જય ગણેશ. અ, ઈચ્છાપૂર્તિ ચેરિટેબલ ટ્રસ્ટ, ઈચ્છાપૂર્તિ ગણેશ બાપાના આશીર્વાદથી આજે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે સિંધવાઈ માતા રોડ, વોર્ડ નંબર સત્તરની બારે. જલારામ બ્લડ બેંક જોડે મળીને અમે આ કાર્યક્રમનું અ, જે લીધું છે એ આગળ કરીએ છીએ અને હાલમાં બે કલાક જેવું અમે લોકોનું કેમ્પ ચાલુ થઈને થઈ ગઈ છે અને આપણે ચાલીસથી ઉપર વધુ યુનિટ આપણે હજુ ભેગા કરી દીધા છે. આપણે બધા જ ગણેશ ભક્તોને અને વડોદરાવાસીઓને એવી અપીલ કરીએ છીએ કે તમે મોટી સંખ્યામાં અહીંયા જોડાઓ, જેથી આપણે વધારે ને વધારે યુનિટ્સ ભેગા કરી શકીએ અને અમે ઈચ્છાપૂર્તિ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી વડોદરાવાસીઓને આ બ્લડની ક્યારેય રિક્વાયરમેન્ટ પડે તો અમે એમને પહોંચતી કરીએ એવો અમારો પ્રયત્ન છે.
કેટલા વર્ષોથી કરવામાં આવે?
આ ફર્સ્ટ પહેલી વાર અમે લોકો આ બ્લડ ડોનેશન કેમ્પ કરી રહ્યા છે અને બાપાને એવી પ્રાર્થના છે કે અમને શકતા આપે અને અમને ક્ષમતા આપે કે આપણે આ વસ્તુ આગળ વારે વારે કરી શકીએ.
શું નામ?
મિનેશ તહિલિયાની.